ગુજરાત રાજ્યમાં 4 દિવસ સુધી ગરમીથી રાહત મળશે નહીં, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમાં 26 મે સુધી રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તેમાં કેટલાક ભાગોમાં તાપમાન 46 ડિગ્રી જવાની શક્યતા છે. તેમજ રાજ્યમાં 26 મે બાદ ગરમીમાં ઘટાડો થશે. કેટલાક ભાગોમાં તાપમાન 40 ડિગ્રી નીચું જવાની શક્યતા છે. 26 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની આગાહી. 26 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં વંટોળ સાથે વરસાદની શક્યતા છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. 26 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તેમજ 25મી 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસાની શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થશે. 7મી 14 જૂન વચ્ચે ચોમાસું બેસવાની શક્યતા છે. રાજ્યમાં 26 મે સુધી આકરી ગરમી રહેશે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આગામી 26 મે બાદ ગરમીમાં ઘટાડો થશે. રાજ્યમાં 7મી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહત્તમ તાપમાન 41 ડિગ્રી અને કોઈ કોઈ ભાગમાં 40 ડિગ્રી નીચું જવાની શક્યતા છે. 26 મેથી 4 જૂન વચ્ચે ગાજવીજ અને આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. 26 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. તેમજ 25મી 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે ગાજવીજ સાથે દેશના ભાગો સહિત ગુજરાતના ભાગોમાં વરસાદ લાવશે. તેથી રાજ્યમાં 7મી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા.